ગુજરાતના ખેડૂતો માટે અમૃત અને સોના સમાન વરસાદ. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, હાલમાં રાજ્યમાં પડી રહેલો વરસાદ ખેડૂતો માટે અમૃત સમાન છે. લાંબા વિરામ બાદ શરૂ થયેલા આ વરસાદથી સુકાઈ રહેલા પાકને નવજીવન મળ્યું છે. વરસાદની વર્તમાન સ્થિતિ. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી 15 દિવસ સુધીનો વરસાદ ખેતી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેને તેમણે સોના સમાન ગણાવ્યો છે. આ વરસાદથી ખાસ કરીને નાના અને સીમિત જમીન ધરાવતા ખેડૂતોને મોટી રાહત મળી છે, કારણ કે તેમના માટે ખેતી કરવી ખૂબ મુશ્કેલ છે. વરસાદ પછીની જરૂરિયાત, વરાપ. અંબાલાલ પટેલના મતે હવે પાકને સૂર્યપ્રકાશ મળવો જરૂરી છે, જેથી પાકનો સારો વિકાસ થાય. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે વરસાદ રોકાઈને વરાપ નીકળે તે ખેતી માટે વધુ હિતાવહ છે. જો સતત વરસાદ ચાલુ રહેશે તો પાકને નુકસાન થવાની શક્યતા પણ રહે છે. મહત્વની ચેતવણી. અંબાલાલ પટેલે ખેડૂતોને એક ખાસ ચેતવણી પણ આપી છે. તેમના કહેવા પ્રમાણે 29મી 31 ઓગસ્ટ સુધી પડનારો વરસાદ ખેતી માટે સારો નહીં હોય અને તેનાથી પાકને નુકસાન થઈ શકે છે. આથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવધાની રાખવી જોઈએ.